જય મોગલ ડાયરાના આજના નવા વિડીયોમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે, નવો વ્લોગમાં સ્વાગત છે. તો આજ અમે આવ્યા છે ખેતર અને આજ અમારા ખેતરનો તમને કપા બતાડવાનો છે. અને યાર ઓણ તો કાંઈ છે નહીં એટલું બધું, એ તમને અમે કપા બતાવીએ. આજ અમે શું કામ કરવા આવ્યા છે એ બધું બતાવીએ. ભૂરી તો અહીંયા કામ કરે છે, આજ નીંદવા આવ્યા છે.
આજ નહીં તમે તો આવી કાંઈ નહીં.
એ કાયમી આવે પણ હું આજ આવ્યો છું. એ જો એ આજ નીંદે છે. અમારા તમને કપા બતાવીએ. આ કપા છે અમારો. ક્યાં ગયો કપા? જડતોય નથી આ કપા. આમ જો
અમારા કપા છે બધાથી મોટો કપા.
ને ખડ તો જો, આ બધું ખડ છે. આમ જો એટલું આળંગ ભીરું છે કપા ને ખડ બધું. કપા તો આમાં કઈ દેખાતોય નથી. પણ તો આ વર્ષે તો અમે મરી જ ગયા, કાંઈ થવાનું છે નહીં. આપણો હાળંગ કપા છે આ બધો. એટલામાં અડધા ભાગમાં તો હસોડું કાંઈ છે જ નહીં. તો અહીંથી આ એટલો અડધો ભાગ છે ને અડધા ભાગમાં આમાં જ કપા એટલો બધો કાંઈ છે નહીં ને ખડે એટલું ફૂલે ફૂલ છે. પછી આમાં જ મેં દાળિયા કરીને અડધું નીંદાયું છે. આમાં મેં કેટલા પચીસ તરી દાળિયા નાખી દીધા ને એ પ્રમાણે પાછો કપાય નથી. કાપુરી
નાડ દીધું ભગવાનને, દુઃખ છે નહીં ખાતા આખું વરસ બે બે ખાવું તો
પણ કપામાં કાંઈ થાય નહીં થાય.
શાકમાં હોય ખાય.
અમારા મુકેશભાઈ તો દવા છાંટે છે. યા અમે એને દાળિયા કર્યા છે, એ દવા છાંટે એ ને મારા બાપા બે દવા મારે છે. અમારા મુકેશભાઈ દવા મારે છે ભાઈ. એમ છે એ મુકેશભાઈ? સર ગરમી ગરમી થઈ ગયો. જોયું? આ તો ધમકી મારે છે કામ કરવાની.
તમારે નહીં, તમારે તો કાંઈ પછી
અમારા માં
કપાના ઝીંડવા હશે, ઓલા કપા ગાહડિયા હશે તો કે માં આ ભાવે દેવો, માં ભેગો કરીને હારેથી દઈએ તો ભાવ આવે, એમ
ના
ઓણ
થોડો કપા આવે.
ત્યારે
એમને આમાં હું તવડી જાય તે ઓણ તમે પાવે દે.
ઈ થાહે, ભગવાનને દેવું હોય તો ખેતરના ખૂણામાંથી તમને ઢગલો કરી દે, પાછી નીતિ હોય તો.
હજી તો એવડા એવડા છોડવા પીડા નાના નાના.
માવતરને છોકરા એવડા જ હોય,
હમ પછી
એમને એમ કઈ મોટા મોટા ન હોય, તો એમાંથી મોટા થાય તે બધું થાય.
સાંભળો,
સાંભળો બધા ભાષણ સાંભળો. ઓણ ભાઈ કઈ થવાનું છે નહીં.
તમે સાંભળો એમ બધાને સાંભળો, બધાને ખબર હોય.
આ બધાને એમ કે ઓણ લાટ થાય, ઓણ અમારે તો કઈ થાય નહીં. પોર સારું થયું હતું, પોર કપામાં સારું હતું, પણ ઓણ ઓણ તો મરાઈ ગયા અમે.
પણ એ સારું જ છે,
ઓણ એટલું બધું કઈ નહીં થાય.
ભગવાન લાડ દીધું ને લાડ દેહે, ધીરજ તો રખાય,
જો આવું જ ખડ છે એક ધારોમાં શું થાય.
ખડ તો ખેતી ખેતી થાય.
આ બધું થોડોક કપા સારો છે અમારે, અડધામાં સારો છે એટલા ભાગમાં. બાકી આ જો મૂકો દવા છાંટે ને એ બાજુથી તો ઓલી બાજુ તો કંઈ છે જ નહીં હસોડું. હું એમાં કંઈ રહેવા રાખશે બાકશે નહીં કપા. હવે એવડો એવડો કપા છે ને તો ફૂલ છાપા આવી ગયા. હવે આ મોટો થાય તો આમાં ઝીંડવા આવે તો શું સમય વયો જાય, પછી ઝીંડવા આવે તો શું કામ. તો ભાઈ હવે તો આમાં અમે નીંદીએ, ખર્ચો ઝાઝો કરી નાખ્યો. ઓણ તો થાય તો સારું, નકર તો ઓણ મરાઈ ગયેલા જ છે, ફાઇનલ જ છે. એ પણ આપણા હાથમાં તો કંઈ છે નહીં, એ થવાનું છે એ થવાનું જ છે. કા ઓમણ થઈ જાય તો વાંધો નહીં.
તો તો એમ થાય કે ખર્ચાનું થઈ ગયું, નકર તો આમાં ખર્ચો અડી ગયો ઝાઝો. કેટલા તરી પાંત્રી કે એવા પાંત્રી દાડિયા ગડી ગયા, પછી દવાના ખર્ચા, પછી ઓણ તો ખેડાયું હતી એના ખર્ચા દસ હજારનો ડામ એનો અડી ગયો. પણ નુકસાન થાય ઝાઝુ કપામાં અમારે. જેટલો ઉતારો કપાનો નહીં આપે ને એટલું તો અમારે નુકસાન થાય ખાલી. નહીં થાય, નહીં થાય. અરે તમે જોઈશો પણ બધાયને આમ જ છે, અમારે એકને આવું છે એવું નહીં, બધાયને એમ છે. પણ અમારે આ બાજુ છે, બાકી આની પહેલાંનો વિડીયો તમે જોયો હોય છે કંથારિયાનો, ના તો અત્યારે મારાથી મોટો મોટો કપાસ છે. તો ફેમિલી હું તો અત્યારે છે ને થોડુંક ખાતર નાખ દઉં, કેમ કે જો કપાસ જો થોડા થોડા કપાસ છે, તો હું અત્યારે છે ને ખાતર નાખવા આવ્યો છું. તો હું ખાતર નાખ દઉં ધીમે ધીમે, કેમ કે આને ખાતર અડી જાય ને તો વરાપી ગાય ગા જાય અને વેણે કરે થોડુંક ખાતર એમ. હું બધે ખાતર નાખી દઉં અત્યારમાં. આ કયું કહેવાય, ઉરિયા કહેવાય ને, ઉરિયા નાખીએ ભાઈ. ફેમિલી આ છે અમારે બાજુનો કપા. તો બધે અત્યારે જોઉં તમે બધી બાજુ એમ જ છે. આ બધો કપા છે ને, જો આ બાજુમાં જો બધી કોરે એમ જ છે. ઓણ કાંઈ કપામાં છે ને લીધા જેવું છે નહીં અમારે આ સાઈડ, પણ બધી સાઈડ એવું જ છે. એવું નથી કે અમારે એકલાને જ ઓલો કપાસ, પણ બધાયને ઓણ એમ જ છે. ઓણ તો ભગવાન ધારે થાય, આપણા હાથમાં તો કંઈ છે નહીં ભાઈ. હવે હું જાઉં છું ઘરે, કારણ કે હું ખાતર નાખી નાખીને હવે છે ને હવે થાકી ગયો છું. ઘડીક આરામ કરું, પછી ચારક વાગે હું પાછો આવી બધાને લેવા. અત્યારે તડકો એટલો પડે છે. હવે છે ને ફેમિલી આપણે ગાડી આવી ગઈ છે, તો અહીંયા ગાડી રહી છે મારી, તો હું ગાડી લઈને ગયો છું, કેમ કે છે ને થાકી ગયો, બાકી તો નતું જવું મારે. તો ફેમિલી ઘરે તો પૂગી ગયો, પણ ઘરે કોઈ નથી એટલે જવું યાર સારું ન લાગે. ઘરે કોઈ હોય તો કાંઈક કામ થાય કે આપણો પરિવાર છે તો મજા આવે એમ, બાકી કોઈ ન હોય તો ન મજા આવે. અત્યારે બધા એ બધા ખેતર છે, અમારા બે ભાઈઓ તો સુરત છે ને હું એકલો અહીંયા છું. હું આજ ઘડીક વહી આવ્યો, હું થાકી ગયો તો હું કહું હુઈ જવું છે મારે એટલે. એટલે મારા મા ને બધા આવી જશે પૂરીને રિક્ષા લઈને. હું તો આમે ઘેરે જ હતો, અત્યારે આવ્યા. કેટલા વાગે ખબર? અત્યારે છ વાગી ગયા, છ વાગે આવ્યા. આવો આમું નથી જોતા કોઈ પૂરા હે હો. આવો આવો,
તમારે શું વહીવટ નહીં કરવાનું લાગે.
મારે યાર કોઈ બોલતા નથી લાગતા. કેમ માં બોલતા નથી હવે કોઈ? હે પૂરી આવતા વેતમાં જ કામ અહીંયા હતી બસ સારાક ને ના એટલું કામ હોય ખેતરનું ને અહીંયા આવે ને એટલું કામ હોય. મારે તો ભાન છે જ નહીં.
ના, બેહા બેહા વાળી નાખે, કોણ ભાળે ઘેરે? અને યા ખાવાની ઠૂઠી મારીને તો બધા
<laughs> બજારે વયો જાવ એમ.
વયા જાઓ એમ.
એટલે હવે તો ખડ ન નીકળી જાય.
હે, એમ બજારે વયો જાય એમ
હા, ઓલું કોળિયું ન નીકળી જાય.
એને પણ
બજારે વયો.
તો વયા જાતો
તમારે ખાવાની સૂઠ્યું મને મરાય એમ અડાડ મારી
હવે લે નહીં.
નખરા કરતા.
હેડ ને ખબર પડે લે.
જો કઈ બીક લાગે તમારી મને?
જોઈ તો ભાઈ આ મારે
બોલી વરસાદ આવ્યો એટલે ખડની કોળિયું ન નીકળી જાત બધી.
કઈ
અમે નીંદતા થાય એમાંથી
વરસાદ આવ્યો તો
નહીં
કેટલો અંધેરો આવ્યો બહુ.
આવ્યો હાચી કેવો એવું છે.
તે
ગાય આવી ગઈ છે આપણે કયું નહીં. મેં નીરણ નાખી હુકલ તો ખાધી નહીં ગોપીએ.
તમારા હાથની ખાઈ નહીં જાય.
હા કહું વધારે કામ મારા બાપા કરે હો ભાઈ, સૌથી વધારે.
બાપનું આટલું છોકરા કામ લે.
આ બધા જ ખાલી અમારે કહેવાના છે મારા માન, પણ વધારે કામ મારા બાપા કરે ખેતરનો.
અરે હા,
આ બધા ખાલી એક કોક દીક જવા વાળા હોય છઠ્ઠે ચોમાસે.
અને મોકલાની દાડીઓ મકાન ટ્રેક્ટર રાખવાની ને આ દવાની લીધે લે હું આપું પાંચસો
કોની દાડીયું? હા લાવો પૈસા, લાવો લાવો પૈસા આપો. મારી પાસે કઈ છે નથી, હું તમને આપું બધું. હમણાં કઈ પગાર નથી આવતો મારે કઈથી.
આવજો લે.
લાવો, એમ નથી મારે ધંધા કરવાના. વાળી નાખું લે લે પાકું.
એટલે વાળી નાખી વામણું
ઓય બાપા, વરસાદ આવશે કે નહીં આવે?
તમે જો આમ
હે આવવાનો છે વરસાદ પાકું? તો કાલ ઘરે
ઘેર હું
તો આજ ખેતરમાં વરસાદ તો આવે, સાડી ચાલુ થાય તો હકીકતમાં આવશે વરસાદ.
લેવો વરસાદ છાંટા જાઓ.
હે ખેતરમાં કેટલું કામ બાકી છે હવે?
જો કામ લાગ છે ડૂકે એમ જ નથી.
ડૂકે એમ જ નથી. તો તમે આજ તો જ્યાં ખરા, આજ તો જ્યાં
તે એક દિન થઈ જાય.
એક દીમાં થઈ જ જાય ને, કામ કરવા વાળા માણસ ગમે એટલું કરી નાખે એક દીમાં. બાપા જો વરસાદ આવે તો ભાઈ વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો. હમણાં સારું હતું વરાપ હતું, પણ હવે આવશે કાબુરી,
હવે આવશે ગમ ગમ પલળી
હવે ધોમે ધોમ આવવાનો છે.
હમ પલળી જાવ ઉગડી.
કેમ છે સારું?
સારું હોય ખેતર આવી ગયા હતા, પછી આવીને પાછા ઠામડા ઉટકવાના, પછી પાછા રોટલા બનાવી એમાં હું ઠામડા ઉટકું.
હે એ કાંઈ અમારે તમારું કામ છે એ તમારે જ કરવાનું છે.
તમારે તો
ખેતર જાઓ કે તમે ગમે ના જાઓ,
તમારે બેહવાનું જ ને ખાલી.
અમારે બેહવાનું, અમારે બીજું શું કામ હોય?
ઓલો પોપ પલળી જાહે દવાનો,
કઈ હા એ કાંઈ ન થાય એને. આવું બધું કામ કરવું પડે, બળ પડે કે હાસું કે જાય?
તે બળ ન પડે
આમ મનમાં આમ ખીસ ચડતી હોય ને કે એક એક નાખું બધાયને.
કે એક ઝાપટ મારવું એમ થાય.
હે ઘેરે ખેતર હોય તો ખેતર બસારા કામ કરે, પછી અહીંયા આવીને ઘેરે આવીને સીધા ઠામડા ઉટકવાના કા?
બધું કામ કરવું પડે.
એ તો ભાઈ લગ્ન લગ્ન કર્યા હોય તો જ કામ કરે એવું થોડું, તમારા મા બાપને નહીં તમે કામ કરો.
એટલે આ કા હલવાઈ ગયું? આગળ
હે તમે લગ્ન કર્યા પછી જ કામ કરો એવું તો નથી? તમારા મા બાપને નાના, હા એમ તમારા મા બાપને નાનું તો કામ કર્યું હે?
નહીં નહીં, કામ તમે પહેલેથી જ કર્યા. હવે આનો વારો એમ.
હા, પોપને સાઈડમાં મૂકી દે. તો ફેમિલી હમણાં છે ને માયણ સારું હતું કે વરસાદ વયો ગયો, તો પાંચ દિવસ તો હાવ વરાપ હતી, પણ અત્યારે તો ચાલુ થઈ ગયો યાર. અમે તમને કપાય બતાવ્યો ને, એક તો અમારે એવો કપા છે, બધાયને એવું છે, અમારે એકને નહીં બસારાકને બધાયને હમણાં છે ને કપા વરસાદ રહી જાય તો સારું. અત્યારે મારા ચાલુ થઈ ગયો વરસાદ. અમારે હવે આમાં ભગવાન એવું લાગે છે કે વાહે પડી જાવ એવું લાગે આપણને. આપણા હાથમાં છે નહીં ભાઈ, અને આવું હોય તો આવું આવી જાય. જો અત્યારે ધોમ ચાલુ છે, રાત વાગી જાય એટલે પૂરી કરે છે દીવાબત્તી માતાજીને.